जिगर का हाल तू मेरा અરે રે અનાડી હૈ. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope બધા એકદમ મજામાં છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અત્યારે થઈ ગયા છે સાત. ટાઈમ થતો હવે નાસ્તો પાણી તો કરી લીધા, બટક બટક કરવું જોઈએ. જો કે તમને એને પહેલાં કીધું ને, શાંતિ અત્યારે ચણાની દાળ કાઢે છે. ચણાની દાળ બનાવવાની છે. અમારા દિવ્યેશભાઈએ હજી કીધું હતું કે ચણાની દાળ બનાવી દે. અને અહીંયા આપણો મસ્ત મજાનો ચા ઉકળી રહ્યો. આમાં દૂધ નાખવાની જરૂર છે. હવે જો કોક નાખે તો સારું, નકર પછી બળી જવાનું હે ને ટોપડી વધવાની હે.
કોક નાખે તો થાય. રામ રામ સીતારામ. કોક કોણ નાખે?
તું
હા, એ કે
ચણાની દાળ એટલી બાફવાની થાય અમે હું તું ને ઇન મીન ને તેન, એમાં એટલી ચણાની દાળ જોઈએ.
તો શાક ઓછું ખાય.
ચાલો તો શાંતિ દૂધ લેવા ગઈ ત્યાં ખરી, હું તાકે નક્કી નથી કઈ બીજું કઈ.
વાર લાગશે
અરે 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 ઉકરે ગો બારવો ખોટે ખોટો ટોપડી ભરી જાય.
બરે નહીં જાય શાક ટોપડી કઈ કાંઈ સારું સાજે બર્યો નથી.
તો હમણાં તો ભારી ફેરવા ગતા જાણી મજા આવે ને શાંતિ.
હા, મજા આવી. બાયું મલકની હતી, પંદર બાયું ઉઠી અમે બધ્યું થઈને. ને એક દિવ્ય સૂતો ને એક પરબત તો બે જ હતા દાઢિયારામાં હતા. બાકી બધી બાયું જૂતી ને મજા આવી.
બાકી બધી બાજુ જ.
કીર્તન બોલી ગયું હેરો હર બોલી આવ્યું, બધા દર્શન હરખા થયા. રૂપલ માય પણ ઉતા.
ઓહો,
પછી બાપુના દર્શન પણ થયા આપણે વા હતા ધારા નાય પણ.
સત્તાધાર મોજ પડે કે ને
હા, ગધે થડ પણ નાય પણ બાપુના દર્શન થયા આપણે. બહુ જ મજા આવી બધાને. પાછું ગોઠવી છે પણ કેદું ગોઠવે તારીખે બીજી કોરે દર્શન કરવા જાય.
થાકોડો ઉતર્યો.
થાકોડો તો ઉતરે ને એક દી
શાંતિ ને થાકોડો જોરદાર તેદું લાગે ગયો. તો મેં આપણે કીધું હતું ને વિડીયોમાં, આગળના વિડીયોમાં, શાંતિ થાકે રહી કઈ આવે. હવે દિવ્યેશ આવ્યો તો
એક દી થાકોડો વધારે લાગ્યો તો પછી તો ન વાંધો આવે.
તો ફાઇનલી આપણા સામે દૂધ નખાય નહીં વાંધો હવે હું તને નહીં નાખે શાંતિ આજ
સાવ ઉકરે તાર ના ખાય ને કાસો પાકો એને ઉકાળ ન લેવાય.
નાખે. હાલો તો હવે ચા પાણી પી લઈએ. નાસ્તો પાણી આપણે થઈ ગયા.
ચણાની દાળ બાફા મેલના.
હા, સણંદાર બાફવા મેળવાની છે. ફાઇનલી સાતા પાકે ગયો આપણો. તારું આવરું કોઈ નહોતું બોલ. શાંતિ ગઈ હતી સણાની દાળ ધોવા. जिगर का हाल तू मेरा અરે રે અનાડી હૈ.
ગણી રકાબી આવી ગયા, હવે ચા પી લઈએ. શાંતિ ઉતારે ગેસ, જોઈ લે કામ કરું કુકર હો તો. ફાઇનલી ચણાની દાળ મુકાઈ ગઈ. અહીંયા મસ્ત મજાની
સારું રોટલી બનાવી, પછી આપણે દિવ્ય સારું રોટલો બનાવ્યું.
રોટલો, ગાય હાટું અને ચણાની દાળ કમ્પ્લીટ થઈ જાય એટલે અત્યારે શાંતિનું ટિફિનનું કામ પૂરું. કાં શાંતિ?
હા, આગળ પાણી આવી છે.
આપણી ગાડી રેડી પડી, હવે આપણે જવાનું. એમ ગાડીને કાલે જરાક સર્વિસ કરાવી, તમને બતાવું. મસ્ત મજાની કાલે મકોડા જેવી કરી દીધી બાકી ઓલા ધોવે ધોવે કોપરલ બોપરલ મારી દીધો. ચાલો તો ગાડી પડી, આપણે હવે લગભગ ટાઈમ થઈ ગયો હે. ફાઇનલી આપણે માર્કેટમાં આવી ગયા, થોડુંક કામ છે પતાવી લઈએ, પછી માર્કેટમાં જાય. સાફ સફાઈ, વાહન બહુ નીકળે ને એટલે ધૂળે થોડીક વધારે ઉડે છે. આખો દી નેપકિન લઈને ઝાપટા જ રાખવાનું, એ તો કરવું જ પડે, એમાં હાલે જ નહીં કંઈ. ધૂળ ઉડ્યા રાખતી હોય ને. ચાલો તો સાફ સફાઈ થઈ ગઈ, આપણે થોડીક ઝાડુ કાઢવાનું હે, અંજવારી જરાક કાઢી લઈએ, પછી ગણપતિ બાપાને આપણે અગરબત્તી કરી હું, પૂજાપાઠ કરી હું, પછી આપણે શ્રી ગણેશ કરીએ. તો ફાઇનલી આપણે માર્કેટમાંથી ઘેર આવી ગયા. અત્યારે થઈ ગયા દોઢ. અમારે હવે તો શું લગભગ અમારે તો ખાવાની તૈયારી કરવાની છે, કારણ કે દોઢ થઈ ગયો છે, તો હવે તો જમવાનું જ હોય ને. શાંતિ અહીંયા તૈયાર રાખ્યું હોય, જો ગરમા ગરમ રોટલો બને અમારે, એક સડે ને એક સડે ગયો એવું હે. મસ્ત મજાનું દૂધીને શાંતિ દૂધીને ડુંગળીને લીધા કા એમ
હમ ઢોકળા કરવા.
કાં વાત કરે, કાં બનાવો કાં બનાવો ઢોકરા બનાવવા શાંતિ એ કી એટલે
ઢોકળા દૂધી ડુંગળી પાલકના.
તે દૂધીના ઢોકરા કરે.
હમ હા, દૂધી ન ખાય, બધું ન ખાય.
હા,
એમાં ખીખડાવે કાં ગમે એ ના ખાય એવું થોડું હે ને.
આવું ગણીએ નીકળે દૂધીના ઢોકરા કેવા? આપણે તો ઓલા મેથી વાળા કરીએ,
મેથી વાળા એક દી નું તો દૂધી નાખી દે તે નતા ખાધા.
દૂધી વાળા
દૂધી હતી એમાંય પણ તે માં આવ્યા તે દુ આપણે બનાવ્યા હતા.
તો તો મસ્ત બને હો ભાઈ. અચ્છા, એ તો દૂધી વાળા હતા.
હા
સાબાશ, તો શાંતિ દૂધી વાળા કેવા ઢોકરા બનાવવાના હે. મારે મારે ઢોકરા જેવી કરી નાખી. હા જોઈ ઢોકીને હું કોકની વાર્તા યાદ આવે તો કરજો. આવી એક વાર્તા આવતી કઈ શાંતિ,
હા, એ પેલા કેતા ને
તને આવડે કે ન આવડે?
મારા બાપો વાત કરતો એ.
તમને તો આવડતી. હા ભરી ખાલી એટલી, હા ભરી આવડતી ના.
હા પરી આવડતી.
ચાલો તો
દિવ્યેશ દિવ્યેશ ને આઈ બહુ કરે સંભળાવતી.
એ તો સંભળાવે. ચાલો તો જમવાનો ટાઈમ થતો હવે. આજ તો શાંતિ થોડીક ખુશ છે. શું કરવા ખબર? આ વસ્તુ આવી છે. ક્યાંથી આવી ખબર? શાંતિ ક્યાંથી આવી?
દેરોદરથી મારા માને ઘેરથી.
માને ઘેરથી આ વસ્તુ આવી છે એટલે શાંતિ જોઈને મોજમાં આવી ગઈ.
કામ છે એમાં જોવાનું છે.
પેલું નો કહીએ શેટા હોય ને એટલે કામ શાંતિ કહેવાય. ગામનું કૂતરું વાલું લાગે, આને વાલું લાગે.
હા હા
આ દરો દરથી કેટલો આવ્યો ને. હાલો તો ખાવાની કેટલીક વાર?
તો ફોનમાં હાઈ જે ન કીધું કે અમે મોકલી કે આવવાના.
એ તો તુણે નો કીએ તારા ઘરના તો હું કામ કરે?
અચાનક આવવાનું થયું હે, એના કરતા કીધા વગર ન રહીએ.
અચાનક આવવાનું કેવું એટલે ખબર તો હોય ને એટલે કે આપણે જવાનું છે.
હા એ હું કઈ ને રહીને તા હવારી પરિયાણ કર્યું હોય કે હાલો જાય.
ના રે ના ને ખબર જ હોય.
તો હારું.
હા હા તો યા ફિક્સ.
તું હરહ ને હું નરહ એવું છે ને. હા તો ચાલો અટાણે દૂધ રોટલા ખાય હું કેટલી આવી દૂધની ભરાઈ.
વાહ, શાંતિ દૂધનો રોટલો ખાવાનો તાણે.
રોટલા થઈ ગયા આપણા ઘરમાં ગરમ.
ઘરનું દૂધ ખાવાનું હોય ને, શાંતિનું મોઢું મલકે.
કઈ આપણે તો ઘરનું જ આવે દૂધ, વાડીથી આવે એટલે તો કઈ ઉપાધિ નથી.
હા તા
આ વધારે થોડુંક.
જો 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 આ જરાક વધારે એમ કહીએ. ગામનું ઘરનું અને માના ઘરનું એ તો માના ઘરનું
હમ તો પછી
વધારે ઉત્સાહ આવે. ભાવી છે વધારે ભાવી છે ને,
હા બે બટકા વધારે ભાઈ છે તો હોય ને.
જો બે બટકા વધારે ભાવી છે.
ધૂણી ઘરે જા અટાણે તો કેવું એલું થાય. ના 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 એ જાય હું તાર કારક આપણે કીહું.
ના રે ના કઈ ને મીરે એ તમારામાં બાયું આવે, અમારામાં એવું બધું કઈ હોય ને.
આપણે કારક જાય હું તારે આપણે કીહું વિડીયો ઉતાર્યું તારે દેખાડ હું માણસને.
એ પછી ખાલી કહેતો હોય હું કે આ મારું ઘરે જાય, હું મારું ઘરે જાય હું.
હા તો પછી
એ તો ખાલી તને કહેવા હું કહેતો હોય.
ખાલી નો કે
દેરોદરથી એમાંય નીકળ્યા હોય ને અમે સીધા વૈયા જાય એટલે શાંતિને સેવ ભરે મારું ગામ જાય ને આ બ્રેક નથી કરતો એ કરે
થાય ને તમે સતરાવેથી નીકળો તો તમે કે કે દેરો દેર દેખાય તમારો ઠારથી કરે જીભ બાર તે મારો.
ને. આવું છે ભાઈ. હાલો તો ખાવાનું આપણું તૈયાર થતું જાય ધીરે ધીરે. બધી વસ્તુ લગભગ આવી ગઈ. શાંતિ જાય સમસો ને ડોયો ને લેવા. ચાલો તો ખાઈ લઈએ.
સમસો ને ચમચી તારા હાર લેવા ગઈ.
ફાઇનલી અત્યારે વાગી ગયા છે ચાર. આપણે જવાનું થાય છે ફરી વખત ગામમાં, માર્કેટમાં. અને ચા મૂકવાનો ટાઈમ થયો હે. ચા ગરમ કરવા મૂક્યો હે, ગરમ કરવા મૂક્યો ભાઈ, ટાઢો પીવાનો હે, ગરમ કરી લેવો, કારણ કે શાંતિનો મોહ થયો. મોટો એનો ભાઈ આવ્યો હતો ને, તેમણે એને પીવરાવ્યો અને મારે તાર પીવાનું હતું, કારણ કે મેં મોડું મોડું ખાધું હતું એના હિસાબે. હવે થોડોક છે તો મેં કીધું ગરમ કરીને પીતા જઈએ, પછી ગામમાં જઈએ તો ટેન્શન નહીં. ચાલો તો ચા પી લઈએ, પછી જઈએ આપણે ગામમાં, પછી કન્ટિન્યુ કરશું.
સા પીતો જ ને દાસ કેની બધા પીએ, નજરે દેખે તો પીયો છે.
પીએ લઈએ, મેં કીધું પડ્યો તો થોડોક પીતા જઈએ ને આપણે વરે.
તો ભાઈ આવ્યો તો તે એક ઠેકાણે દીવો ઉતો તે ગાતા તે વર્તા આવ્યો તો ગોતારતા નતા આવ્યા.
પછી એને ખબર હોય અમારા કે આણી આવે ટાણે હોવાનો ટાઈમ હોય, પછી મોડું મોડું જવાય.
તોય નીંદર થઈ ગઈ. ત્યાંથી નીકળ્યા પછી તો કામ તારા હરથે ને બે પાઈ દે તને જ બેહા
પણ ઘડીક ગામમાં આટા મરાય ને.
આટાને મારે ને પછી મોડું થઈ જાય એને તો પીહું દોવ્યું હોય, ભૂકો જોવા જાવું તો
સારું, શાંતિને કંઈ કામ ને આપણો સાઠ રહી જાય, ચા પી લઈએ પછી મળીએ.
તારે એકને જ.
તો ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા. અત્યારે થઈ ગયા છે પોણા નવ થી નવ અને પત્તરવેલને દૂધીને કંઈક શાંતિ ઢોકરાને બનાવવાની વાત કરતી હતી, એની તૈયારી હાલે. તો હજી તો બની જાય પછી આપણે ખાવાનો ટાઈમ મળી જાય, એટલે આપણે બનાવે એ તમને બતાવું હમણાં પત્તરવેલના રોલ કેવી રીતના બનાવે છે શાંતિ. તો જોઈ લ્યો, અમારે બને છે ઢોકરા.
આમાં નાખી દૂધી ને ડુંગળી લીલી, લહણ ને મરચાંનો બધાને ખાંડે ખાંડે.
તો આ રોલ આપણા તૈયાર છે ને, હજી બે બનાવી છે ને હજે ટ્રાય કરવાની છે, ટૂંકમાં કોઈ દી બનાવ્યા ને ને અહીંયા ઢોકરાની તૈયારી હાલે. તો હવે શાંતિ હજે આને મૂકશે કુકરે ગેસે, પછી તૈયાર થાય, પછી આપણો ખાવાનો ટાઈમ આવે. શાંતિ વાર લાગશે ને તો
હા, અડધી કલાકની વાર લાગશે.
હજે અડધી કલાક.
હા, અડધી કલાક તો નીકળી જાય ને.
તો આજ ખાવાનું આપણે મોડું થવાનું.
સડે પછી વઘારવાના.
પહેલાં સોડવવા ને પછી વઘારવા.
હા, પેલા વરાળમાં સોડાવા જાય ને ઢોકરિયામાં.
સરસ લ્યો, તો આમાં દૂધીને ડુંગળીને બાજરાનો લોટ ને એ બધું કરે ને તું.
ચણાનો લોટ ને ઘઉંનો લોટ.
ઓહ, જાતું બધો મસાલો ભેગો કર્યો.
હમ
અમારે મસાલીઓ પાસે પડ્યો હોય ને એટલે નાખ્યા રાખે ચટણીને હળદર ને એમાં વઘાણી.
તો જોઈએ એટલું નાખીએ કે પડખે પડ્યો હોય તો વળી વધારે નાખવાનું જેટલું હોય.
સારું હાલો તો બીજું હું, ચાલો તો આપણા ઢોકળા તૈયાર થાય ધીરે ધીરે. ઢોકળાની સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.